આ પાર્ટ 1 છે અને આજે સાંજે 5 વાગે સ્પેશિયલ વ્લોગ આવવાનો છે. એ તમે ગેસ કરો કે એ કયો વ્લોગ હશે અને તમારા ફોનમાં તમે રિમાઇન્ડર જરૂરથી મૂકજો.
હવે જો હું શીઠી નાખું છું.
ઘી તો જોશે જો.
દરરોજ સવારે પ્લાન કરીશ.
હાથ ખોટો પડી ગયો.
હાવ ફ્રીમાં છે.
ફ્રીમાં નથી,
ચશ્મા સાંધા.
સસલું છે, કોઈ દિવસ નાય છે.
હા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે તો 8:15 થઈ ગયા છે સવારના. આજે અમારે રવિવાર એટલે અમારે છુટ્ટીનો દિવસ. અમારે ઓફિસ જવાનું ન હોય, પપ્પાને જોબે જવાનું ન હોય, એટલે આજે અમે બધા ઉઠતા હતા અને મોડા ઉઠ્યા છે. અને મમ્મી જો અત્યારમાં ઉઠીને થાળ ધરે છે ભગવાનને. મમ્મી, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. વાળ જો હુંવાળા છે, જો સસલું છે, કોઈ દિવસ નાય છે તો કેવા
હા, નહીં તો એનો કેવા રે કે ધોળું સસલું હોય, ગમે એટલું ગારામ રે તો એનો વાળ એવા ને એવા રે.
એ ધોળા ને ધોળા, એને કોઈ દે કોઈ
કેવા જો એ પાણી મેં ડુબાડી દો ને અને બહાર નીકળે ને એટલે તમ થાય તાજે તાજું સસલું.
અને એ
એવા સસલા 10 દિવસે ધોવાનો વારો આવ્યો. આજે તો એટલા માટે ધોયા છે કે એના જે સગાઈમાં જવાનું છે એટલા માટે. જો
શ્રાવણ મહિનામાં મમ્મી લાગી.
અત્યારના 9 વાગી ગયા છે અને આજે અમારે બનાવવાનું છે ફ્રૂટ સલાડ, નોરિયાની ખીચડી, બટેકાનું શાક. તો ફ્રૂટ સલાડ માટે જો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે અને આ એમાં કસ્ટર્ડ પાવડર નાખવાનો પાવડર છે. બે ગયા છે વાળ હુકવવા, એને વાળ સ્ટ્રેટ કરવા છે ને એટલા માટે જો સગાઈમાં જવાનું છે કે. અને અહીંયા જો પપ્પા રોજની જેમ પૂજા કરવા બેસી ગયા છે. પપ્પા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સેમ હું તો છે, દર્શન ઉઠી ગયા એવું લાગે છે, પણ હવે ખબર નહીં પાછા હુઈ ગયા હોય, ફોન જોઈ કઈ નક્કી ન હોય.
એ તો હું ભાઈને ફોન આવ્યો હતો તે એના વાત કરતી હતી, તે એ કે અહીંયા કોઈ ન પાડે મમ્મી, ફોટા વિડીયો કોઈ ન ઉતારે.
હા હા,
તે મેં કીધું કેમ? તે એ કે અહીંયા બધા એવા વીઆઈપી લોકો હોય, એ કે ફોન જ ન કાઢે કે કામ સિવાય.
લે
તે મેં કીધું આપણા ગુજરાતી હોય થારો પાણો ભાળે ને તોય ફોટો પાડી લે.
તોય ફોટો પાડી એમ. અને એમ કે આ ફુકેટનો પાણો છે. શેમું કેમ માં દીકો રોવે છે માં બાપલ્યો? જો સવાર સવારમાં સેમુભાઈ જોવો. અને આજ તો અમારા પપ્પા ઘરે છે, અમારા સેમુને રાજો થઈ ગયો. અને જો અમારું રસોડું,
રાજલે ચા કાઢીને કે આવી ગયો. જો ખાવું જ રોજ ખાવાનું જ કામ હજી જાગ્યો છે. અને સુંદડી ફૂલ સાવી લીધી છે, બધી કોરેથી સાવી લીધી છે. કાજુ અંજીર વાળું જ્યુસ પીવે છે ભાઈ.
હાલે
ખજૂર નાખીએ, કાજુ બદામ.
હાલે, તારે હું દૂધ પીવાનું છે?
હા, અમે નથી પીધું, એ પીવે છે.
આ
જો ક્યાં એ. હા, જો મારી તો આવી ગઈ છે ચા ભાખરી. ડેઈલી હું ખાતો નથી, પણ આજે રવિવાર છે તો મેં કીધું ભાઈ થોડું કામ છે.
ઈચ્છા થઈ ગઈ હે.
મેં કીધું ચા ભાખરી ખાઈ લો, પછી બપોરે નહીં જમું. જો મસ્ત પાપડ છે અને ભાખરી મમ્મીએ બનાવી છે. ઘી તો જોશે જો. અને જો કટોરો ભરીને ચા દૂધ, સમજો ને આખું મહિનાનું એક દીમાં પી લઉં. <laughs> અને પપ્પાના શું, પપ્પા એકાદશી છે?
તો સૂકી ભાજી હાલ છે?
એને
ખાલી ફ્રૂટ સલાડ.
મમ્મી આવી ગયા છે સગાઈમાંથી. દર્શન આજ એકલા ઓફિસ જાય છે ઘરે.
ફૂલ રખડપટ્ટી કરીને આવી ગયા. જો જો
જો દાદા હોય ને એટલે કાલુડો થાય છે.
જો આમ જો, ચશ્મા બતાવો, હું વાંધો હતો?
હા, બહુ ના રે ના, એ તૂટી ગયું. છું આજે આજે નાલ ચશ્મા પાસે જવું છે.
આ તમે પછી નવા નખાવ્યા હતા કારણ કલર ઉખડી ગયો છે?
એ કોલર ઉખડી ગયો છે. એ જો અહીંથી ફરક અત્યારમાં આગળ કૃષ્ણ સાઈન ગયો. એ છે ને કંઈક ફ્રેમ
શું
એમ
લઈને થોડી
કર્યું?
નહીં, એમ કે આવું ન થઈ જવું જોઈએ.
નંબર સાઈન ગયો,
આવું નહીં, આને ક્યાં 5 વર્ષ
સાંભળ્યું?
તોય તે ચશ્મા ને કાંઈ ન થાય દર્શન.
ચશ્મા તૂટી ગયા હતા, ચશ્મા સાંધા તમે
અરે
સાઈન.
ચશ્મા સાંધા.
તો એવું હોય તો હાલો મોટા વરાછા.
પણ અહીંયા છે દુકાન ખૂણે છે.
ના, એને એ હારી છે.
ચશ્મા છે ને ઓલા થઈ ગયા છે થોડાક, જો હલે છે અને અહીંથી તૂટી ગયા છે, તો અત્યારે તો ફેવિક્વિક લગાડીશ.
એ તો હાવ ઢીલા પણ છે ને સેમુ એ તોય તોડ્યા નહીં એકે જોઈ.
પણ એમ નહીં કે હાલ એમ હોય તો આંખો હું આમાં વાંધો છે.
હું હવે એ આમ સાફ કરવા જતો કાચ ની હેઠો હવે હવારમાં તને ચીપકાય.
એમ એમ જોઈન થઈ ગયો છે.
હવે રેવા દેવાય, હવે તૂટે ને તઈ જવાય પાછું.
એમ ન હોય, કાલ તૂટી ગયા હતા હવારમાં, અત્યારે માને છોડ્યા પછી ક્યાં ફેવી ગઈ ગોતવા જાય દરરોજ.
ભાઈ સોટી જ ગયા ને તારે. હવે નો ફેવિક્વિક લાવવી પડે.
અરે વાટમાં કાચ બાસ ગોતીને પડી જાય ટોપામાં.
સાંભળો તમે અમારી રવિવારની વાતો સાંભળો.
એમ એમ પપ્પા વાંધો નથી, જોવો તો.
વાંધો કાંઈ નથી, હાલે ને ત્યાં સુધી હકીવા કરજે.
પણ એ અરે એ નીકળી જાય તો હું હવારમાં ખાલી આમ સાફ કરીને ત્યાં લેવા તો પડશે ને.
સાંભળ્યું? આમ જો
એમાંય તાર બાપાને છે ને ચશ્માનો શોખ બહુ છે, સમજો.
ના રે ના, સરપંચ ચોક હોય તો ફેરે હું ફેરવી નાખી ભાઈ.
હા,
અને તમે કહો 10 કિલો નથી, આનો એક 12 કિલો વજન છે. તમે જાઓ એક આટો મારો જો હાથ ખોટો પડી ગયો, દવાખાને જવું પડે એવું, દવાખાને જવું પડે.
હું તો આટો નહીં મારતી હોઉં ને. એમાં ભેગા ક્યાંથી થાય?
ક્યાંથી આપવાના હોય ને હોય એમ થોડાક બધાને બાયુને 10-10 હજાર રૂપિયા આપી દે પાકીટમાં. બાઈઓ તમે તારી વારે બાઈઓ રે એને 50 રૂપિયાનો હિસાબ લે.
હા, બાયું પાસે 60, 70, 70 હજાર પડ્યા હોય ત્યારે હાલો બતાડું.
નગરથી માતાવાડી ગઈ એ ભેગા કર્યા હોય
તો ભેગા દે તય થાય ને.
બસ
ભાઈ, થાય જ છે બધું વાપરી નાખશે.
હા, તઈ હું ફિલ્મ જોઈ આવું.
જુગાર રમી આવું.
ઓલા પણ કેવું કેફેમાં જઈ આવું, એટલે મારો વપરાઈ જાય. મારી પાસે ખાવાનો એવો શોખ બધોય.
રોજ
ચેમડો મોટો થાય ને તે આપશે ખાશે ને, પેલો પગાર બાને જ આપશે.
રોજ કેફેમ જવાનું.
તો
તો
રાયગઢ આપણે ગયા.
રાયગઢ છે ને આપણે વળતા આવ્યા તઈ પછી જે આપણે ઉપર ઊભા હતા, ઉપર રોકણા, ત્યાંથી નીચે આવ્યા, ત્યાં પ્રતાપગઢ આવે કિલ્લો અંદર આપણે નહોતા ગયા.
હા, ઈ ભાઈ આપણે ઓલા કિલ્લે ગયા તા.
હા, પછી ત્યાંથી આપણે શું કર્યું?
અને
શિવાજીનો કિલ્લો છે.
હા, લાકડાનું
અને આપણે એક ઓલા ભોળાનાથના મંદિરે ગયા તા, ઈ બહુ સારું હતું.
કિલો એટલે પણ કિલો હતો.
તને છે યાદ દર્શન? ઈ ભોળાનાથનું મંદિર મને બહુ ગમ્યું હતું.
પ્રાચીન પ્રાચીન.
એ છે.
પ્રાચીન મંદિર હો.
અને
હાશે નો દર્શન, haridwar નો ખર્ચો નથી.
એમ હાવ ફ્રીમાં છે તો
ફ્રીમાં નથી, પણ આપણે બહુ 5 જણા જાય ને તો 50-60 હજારમાં
આપણી ફેમિલીમાં જવાય, આપણે 6 જણાને, બીજું વધારે ન કરાય.
બસ ખાલી 50-60 હજારમાં.
જઈને વહી આવી.
અરે અરે અરે,
પછી 60,000 તો માણા અત્યારે દિવાળીએ બાયુને ખરીદી કરવા આપે.
હા, ખરીદી કરવા આપે.
એમ એન પાસે હોય તો આપે ને.
ચાલો અમે બેસી ગયા છીએ જમવા, 12:30 થઈ ગયા છે અને અમારા સેમુભાઈને જો હુઈ જવું છે.
આવો આવો, લાય લઈ દઉં દીકુ.
જો છે સલાડ, આ છે સાંજનું પનીરનું શાક, પનીર ભુરજી, આમાં છે ફ્રૂટ સલાડ, રોટલી અને જો બપોરના કાલના પરાઠા, મોરિયાની ખીચડી.
હા, માથે આવા જશે, આવા આવા જશે. કેવો બોલિંગ કરે જો.
mahabaleshwar જવું હોય ને પ્લાન તો કરીએ.
કઈ
દરરોજ સવારે પ્લાન કરીએ આપણે. એટલે હવે જો હું ચિઠ્ઠી નાખું છું.
જો મમ્મી ચિઠ્ઠી નાખે છે,
બધા મેં એકનું એક નામ નથી લખ્યું ને ક્યાંક?
નહીં,
haridwar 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 એમ નથી લખ્યું ને?
આજ શૂટિંગ નથી કરી.
આજ નથી કે
કોણ લેશે?
કેટલી ચાર છે કે ત્રણ?
ત્રણ જ તે, બે haridwar ની.
પાંચ હોય તો અલગ અલગ નામ લખો તો કઈ ખબર પડે આમ.
અલગ અલગ નામ ન હોય આમાં, પછી પાછું હજી એકવાર થાય.
એક જ વાર થાય હો.
હાલે આ જો હવે લઈ લે, હાલ તને ગોઠે બતાડ્યામાં આવે એને હું લખેલું આવે છે.
haridwar આવ્યું.
લ્યો.
મમ્મી, બધા haridwar નથી
બતાય આ લોકોને બતાય.
નહીં, જો એ haridwar આવ્યું, આમાં છે mahabaleshwar.
haridwar છે. હા,
જો ખોલો ને ત્યાં કહી દીધું, અંદાજ એમ કીધું. અને આમાં છે કોરી. જો આ કોરી ચીઠી છે, એટલે કોરી એટલે રાખી તો ઘરે રહેવાનું, ક્યાંય નહીં જવાનું.
એટલે ઘરે ઘરે રહેવાનું.
એટલે અમે દિવાળીએ જોઈએ, તમે બ્લોગમાં બન્યા રહેજો. એટલે હવે જોજો કે અમે દિવાળીએ ક્યાં જઈએ કંઈ નક્કી નથી.
નહીં, જો એ જે પેલું નીકળ્યું એ સાચું કહેવાય, પેલું નીકળ્યું.
અને તમારે દિવાળીનો શું પ્લાન છે એ કોમેન્ટ કરજો.
એટલે બનાવે છે રાજલ, વેફર તળે છે. અને સેમુ માટે બનાવ્યો તો લોટ, આપણે ચણાનો લોટ દેશમાં બનાવતા ને
એ આ તે આવો ફટાફટ.
ગામડાનો. અને એણે તળી છે વેફર. મને લાગી હતી ભૂખ, એટલે બનાવી છે પૂરી, મહારાજને ધરી છે. અને થોડોક એવો નાસ્તો પણ છે. અને બનાવવાની છે ફરાળી ભેળ. આજ તો અગિયારસ, ખબર નહીં કેવી આજ અગિયારસ છે કે ખાવ ખાવ જ થાય છે નકરી. ખરેખર ભૂખ લાગી છે. અને રાજલ વેફર તળી લે એટલે અમે હમણાં જમવા જ બેસી જાય. અને સેમુ છે ને આજ દાદા ઘરે છે, તે સેમુ રમે છે. આજ મારે કાંઈ સેમુની બહુ ઉપાધિ છે નહીં.